તો ગુજરાતમાં કમોસમી આફત અત્યારે રીતસર આવનારા સમયમાં ત્રાટકે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ થઈ શકે, કઈ તારીખ, આ બધી જ બાબતો જુઓ બિગ વોલ પર અમે આપને બતાવવા જઈ રહ્યા છે. આપના વિસ્તારમાં અમે બતાવીશું કે વરસાદ છે કે કેમ. પહેલા કેટલીક વિગતો પણ જાણી લઈએ. રાજ્યમાં ત્રાટકી શકે છે માવઠું, આ આપને વિગતો પહેલા આપી દઈએ કે હવામાન વિભાગ દ્વારા સત્તાવાર જે આગાહી કરવામાં આવી છે અને એ આગાહી મુજબ આ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગનું શું કહેવું છે, કયા જિલ્લાઓ છે તેની વાત કરીએ તો મુખ્યત્વે એ ત્રણ જિલ્લા અને ત્રણ જિલ્લા એવા છે જ્યાં વરસી શકે છે વરસાદ, તેમાં કોઈ સંદેહ નથી. અને અનેક જિલ્લા એવા રહેવાના છે જ્યાં વાદળછાયું વાતાવરણ રહેશે, એટલે કે વરસાદી વાતાવરણ પણ બની શકે અને વરસાદી વાદળો પણ ત્યાં બંધાઈ શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો વરસાદની આગાહી આપવામાં આવી છે સૌરાષ્ટ્રમાં અને વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાશે. અઠ્યાવીસમી જાન્યુઆરી અઠ્યાવીસમી જાન્યુઆરી સુધી વાતાવરણ ખરાબ રહેશે. જુઓ, અઠ્યાવીસ તારીખ સુધીની પણ આ ટાઈમલાઈન નક્કી કરવામાં આવી છે. અઠ્યાવીસ તારીખ વાતાવરણ બગડી શકે, વરસાદ બાદ આવી શકે છે ઠંડીનો વધુ એક રાઉન્ડ અને એ અંતિમ રાઉન્ડ હોઈ શકે છે. અત્યારે ગુજરાતમાં ખાસ તો ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, વાતાવરણમાં બદલાવ આવ્યો છે, વાદળછાયું વાતાવરણ ચોક્કસ છે પણ પારો ગગડ્યો છે. હવે વરસાદની જ્યારે વાત કરી રહ્યા છીએ અને કયા કયા એ ત્રણ જિલ્લા જુઓ, જે આપણે કહ્યું હતું કે ત્રણ જિલ્લામાં આપણે બતાવીશું કયા જિલ્લામાં વરસાદ છે તેની વાત કરીએ તો આ તરફ આપ જુઓ, ઉત્તર ગુજરાતની ખાસ તો અહીંયા પૂરી શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, અને બનાસકાંઠાની વાત કરીએ ત્યારે વાવ થરાદ પણ ગણી જ લેવાનું અને સાથે પાટણ જિલ્લો, આ બે અને આ ઉપરાંત કચ્છ રીજન એટલે કે કચ્છ જિલ્લો, આ ત્રણે ત્રણ મુખ્યત્વે જે જિલ્લા છે ત્યાં વરસાદની આગાહી, માવઠાની આગાહી આપવામાં આવી છે. અઠ્યાવીસ તારીખ, આ તારીખ સુધી વરસાદની પૂરી શક્યતાઓ આ ત્રણ મુખ્યત્વે આ ત્રણ જિલ્લામાં રહેલી છે. એટલે કે ઉત્તર ગુજરાતનો ઉપરનો પટ્ટો અને તેની સાથે કચ્છ જિલ્લામાં પણ વરસાદ થઈ શકે છે. તો આ પ્રકારની આગાહી હવામાન આગાહીકાર દ્વારા આપવામાં આવી હતી અને હવે હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવી છે. એટલે કે ખાસ તો ખેડૂતોને સાચવવાનું છે.